કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી શિયાળા સ્પેશિયલ એક નવો જ્યુસ લઈને આવ્યા છે. આજે આપણે બનાવીશું ગાજર અને ટામેટાનો જ્યુસ. ગાજર અને ટામેટું એ બંને આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તમારા શરીરમાં લોહીની ઉણપ હોય અથવા તો સ્કિનને સારી કરવા માટે પણ ગાજર અને ટામેટાનો જ્યુસ પીવો ખૂબ જ સારો કહેવાય. તો એના માટે મેં બે ગાજર લીધું અને એક ટામેટું અને નાનો કટકો આદુનો લીધો છે. ગાજરને આપણે ધોઈ અને છોલી દેવાના છે. પછી તેને આ વચ્ચેથી જે પીળાશ આવે તે કાઢી નાખવાની છે અને એવી રીતે આપણે સમારી લેવાના છે. ત્યારબાદ આપણે એક મિક્સર જારમાં સમારેલા ગાજર, કટકો આદું અને એક ટામેટું લેવાનું છે. તમે રોજ સવારે આ જ્યુસ બનાવીને પી શકો છો. શિયાળા હોય અને આ જ્યુસ આપણે પીએ તો એ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. ટેસ્ટ પ્રમાણે મેં સાધારણ સિંધવ મીઠું નાખ્યું છે અને થોડુંક પાણી નાખી અને આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે. તમે આમાં ટેસ્ટ માટે થોડોક ચાટ મસાલો અથવા તો ફુદીનાના પત્તા પણ નાખી શકો છો. મિક્સર જારમાં ક્રશ થઈ ગયા પછી આપણે એને ગળણીની મદદથી અથવા તો કોઈ કપડાની મદદથી તેને આપણે વ્યવસ્થિત રીતે ગાળી લેવાનું છે. બધો જ્યુસ આવી રીતે ગાળી લીધા પછી આપણે એને એક સર્વિંગ ગ્લાસમાં કાઢી લેવાનો છે. આ જ્યુસ ખરેખર શરીર માટે ખૂબ જ સારો છે અને ટામેટું બી છે અને ગાજર પણ છે, એટલે બંને આપણા શરીર માટે ખૂબ જ સારો હોય છે. તો સરસ મજાનો એક હેલ્ધી, સ્કિન માટે બી ઉપયોગી, સરસ મજાનો એકદમ ટેસ્ટી ટામેટું અને ગાજરનો જ્યુસ તૈયાર. Like and subscribe.